નમસ્કાર મિત્રો, KnowledgeNest YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, કનેક્ટ ગુજરાત અંતર્ગત દરેક શાળાનું સોશિયલ મીડિયા એકાઉન્ટ કેવી રીતે બનાવવું તેના વિશેનો આપણે વિડીયો જોઈશું. મિત્રો, કનેક્ટ ગુજરાત અંતર્ગત સરકાર દ્વારા એસઓપી બહાર પાડવામાં આવેલી છે, તેમાં દરેક શાળાનું સોશિયલ મીડિયા એકાઉન્ટ બનાવવાનું થાય છે. મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે સ્કૂલનું ટ્વિટર એકાઉન્ટ, સ્કૂલનું ફેસબુક એકાઉન્ટ, ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ અને સ્કૂલનું યુટ્યુબ એકાઉન્ટ અહીંયા બનાવવાનું થાય છે. તો મિત્રો, આ એકાઉન્ટ બનાવવા માટે જે એના યુઝર નેમ છે, એના હેન્ડલર છે, એ હેન્ડલર અહીંયા તમારા તાલુકા એડમિન દ્વારા તમને બનાવીને આપવામાં આવશે. મિત્રો, સ્કૂલના ડાયસ કોડના આધારે એ સ્કૂલના જે એકાઉન્ટના હેન્ડલર છે એ અહીંયા તમને બનાવીને આપવામાં આવશે. મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે સૌપ્રથમ જિલ્લાનું નામ છે, પછી પ્રાઇમરી સ્કૂલ છે એટલે એનું પીઆરઆઈ અને તાલુકાનું કાંકરેજ ઉપરથી કેએન અને સ્કૂલના ડાયસ કોડ છે એના પાછળના અંક છે. આ બધું મળી અને કુલ 15 કેરેક્ટરનું આપણે ટ્વિટર એકાઉન્ટ, ફેસબુક એકાઉન્ટ અને યુટ્યુબ એકાઉન્ટ અને ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ બનાવવાનું રહેશે. મિત્રો, ટ્વિટર એકાઉન્ટનું જે હેન્ડલર નામ છે એના જે અક્ષરો છે એ કેપિટલ રાખવાના રહે. મિત્રો, ઇન્સ્ટાગ્રામ પર શાળાનું એકાઉન્ટ કેવી રીતે બનાવવું તેના વિશેનો વિડીયો આપણે જોઈશું. સૌપ્રથમ તમે આ એકાઉન્ટ છે મોબાઈલમાં તેમજ કોમ્પ્યુટરમાં બંનેમાં બનાવી શકો છો. કોમ્પ્યુટરમાં બનાવવું હોય તો ગૂગલ ક્રોમમાં "Create Instagram account on PC" એવું લખીને સર્ચ કરવાનું રહેશે. "Create Instagram account on PC" આવું લખીને સર્ચ કરશો એટલે નીચે ક્રિએટ your account એવું લખેલું આપણને જોવા મળશે. એના પર ક્લિક કરીશું. એના પર ક્લિક કરતાં આ પ્રકારની સ્ક્રીન આપણને જોવા મળશે. એમાં અહીંયા સાઇન અપ ઉપર ક્લિક કરવાનું રહેશે. સાઇન અપ ઉપર ક્લિક કરીશું એટલે અહીંયા મોબાઈલ નંબર અથવા ઈમેલ આઈડી, અહીંયા આપણે શાળાનો ઈમેલ આઈડી નાખવાનું રહેશે. શાળાનો ઈમેલ આઈડી નાખ્યા બાદ અહીંયા પાસવર્ડ, સ્ટ્રોંગ પાસવર્ડ બનાવવાનો રહેશે. અહીંયા ચૂઝ your own ઉપર ક્લિક કરીશું એટલે આપણે જાતે આપણો પાસવર્ડ આપણે બનાવી શકીશું. ફૂલ નેમમાં નાનોટન આપણી શાળાનું નામ લખી દેવાનું રહેશે, તમારી શાળાનું નામ લખી દેવાનું રહેશે અને અહીંયા યુઝર નેમમાં સ્મોલમાં તમને જે યુઝર નેમ આપવામાં આવેલ છે એ યુઝર નેમ અહીંયા લખવાનું રહેશે.
તમને જે યુઝરનેમ આપવામાં આવેલ છે એ યુઝરનેમ અહીંયા લખવાનો રહેશે. અહીંયા યુઝરનેમની પાછળ અહીંયા રાઇટ થઈ ગયેલ છે, એનો મતલબ એ છે કે તમે અહીં આ યુઝરનેમ છે એ લઈ શકો છો અને સાઇનઅપ ઉપર ક્લિક કરવાનો રહેશે. સાઇનઅપ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા જન્મ તારીખની વિગતો નાખવાની રહેશે. જન્મ તારીખની વિગતો તમારે નાખી દેવાની. અહીંયા શાળા સ્થાપના વર્ષ પણ તમે લખી શકો છો. નેક્સ્ટ આપતા જ કન્ફર્મેશન કોડ જે તમારા ઈમેલમાં આવ્યો હશે, મોબાઈલ નંબર નાખશો તો મોબાઈલ નંબરમાં આવશે, એ કન્ફર્મેશન કોડ આપણે નાખવાનો રહેશે. મિત્રો, કોડ નાખ્યા બાદ નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનો રહેશે. શાળાનું ફેસબુક એકાઉન્ટ કેવી રીતે બનાવવું તેના વિશેનો વિડીયો જોઈશું આપણે. અહીંયા ફર્સ્ટ નેમમાં સ્કૂલનું નામ લખીશું, સરનેમમાં સ્કૂલ લખી દઈશું. અહીંયા સ્કૂલનું સ્થાપના વર્ષ છે એ લખી દઈશું. અહીંયા સ્કૂલનું ઈમેલ આઈડી નાખી દઈશું. અહીંયા પાસવર્ડ સેટ કરી દઈશું. તો મિત્રો, સ્કૂલનું નામ, શાળા સ્થાપના વર્ષ, જેન્ડર મેલ ફિમેલ, સ્કૂલનું ઈમેલ આઈડી અને પાસવર્ડ લખ્યા બાદ સાઇન અપ ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા no create a new account એના પર ક્લિક કરવાનું રહેશે. અહીંયા તમારા ઈમેલ આઈડી ઉપર એક કોડ આવ્યો હશે, એ કોડ આપણે લખવાનો રહેશે. અહીંયા કોડ નાખી દેવાનો રહેશે. કોડ નાખ્યા બાદ અહીંયા કન્ટિન્યુ પર ક્લિક કરવાનું રહેશે.
અહીંયા તમે જોઈ શકો છો કે you have successfully confirmed your account with the email ID અને તમે લોગિન અહીંયા કરી શકો છો. ત્યારબાદ એકાઉન્ટ સેન્ટરમાં પર્સનલ ડિટેલમાં જવાનું રહેશે. પર્સનલ ડિટેલમાં અહીંયા સ્કૂલના નામ પર ક્લિક કરીને યુઝરનેમ છે એ તમારે રાખી લેવાનું રહેશે. અહીંયા પાછળ રાઈટ થઈ જશે અને અહીંયા ડન ઉપર ક્લિક કરવાનું રહેશે. જોઈ શકો છો કે યુઆરએલમાં facebook.com/bkprimarykank અને કોડ લખી અને અહીંયા એન્ટર આપણે મારીએ છીએ. એન્ટર મારતા સ્કૂલનું જે પેજ છે એ સ્કૂલનું પેજ અહીંયા જોવા મળે છે. તો મિત્રો, આ રીતે સ્કૂલનું ફેસબુક એકાઉન્ટ છે એ બનાવી શકાય છે. ટ્વિટર એકાઉન્ટ કેવી રીતે બનાવી શકાય? એમાં તમારા મોબાઈલમાં અથવા લેપટોપમાં ક્રિએટ ટ્વિટર એકાઉન્ટ લખી સર્ચ કરવાનું રહેશે. અહીંયા આપણને એક્સ લખેલું દેખાશે, twitter.com sign up, એના પર ક્લિક કરવાનું રહેશે. એના પર ક્લિક કરીશું એટલે સાઇન અપ વિથ ગૂગલ, એના પર ક્લિક કરવાનું રહેશે. સાઇન અપ વિથ ગૂગલ ઉપર ક્લિક કરીશું એટલે તમારા જે એકાઉન્ટથી તમારે લોગિન થવાનું છે એ લોગિન એકાઉન્ટ અહીંયા પસંદ કરી લેવાનું. જે એકાઉન્ટથી તમારે ટ્વિટર એકાઉન્ટ બનાવવાનું હોય એ ઈમેલ આઈડી છે અહીંયા પસંદ કરી લેવાનું રહેશે. અહીંયા કન્ટિન્યુ પર ક્લિક કરવાનું રહેશે. કન્ટિન્યુ પર ક્લિક કર્યા બાદ અહીંયા ડેટ ઓફ બર્થ પસંદ કરવાની રહેશે અને સાઇનઅપ ઉપર ક્લિક કરવાનું રહેશે. સાઇનઅપ પર ક્લિક કરીશું એટલે અહીંયા યુઝરનેમ માગશે. યુઝરનેમ છે એ આપણે લખી દેવાનું રહેશે.
અહીંયા યુઝરનેમ આવી રીતે લખી દેવાનું રહેશે અને ત્યારબાદ અહીંયા નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. નેક્સ્ટ ઉપર ક્લિક કર્યા બાદ અહીંયા નોટિફિકેશન મેળવવા માગો છો કે નહીં, તો એલો નોટિફિકેશન ઉપર અથવા સ્કીપ ફોર નાવ, એના પર તમારે નોટિફિકેશન ન જોઈતા હોય તો સ્કીપ કરી દેવાનું. અહીંયા પરમિશન આપવાની રહેશે. અહીંયા લેંગ્વેજ તમારે પસંદ કરવાની રહેશે. તમે ટ્વિટર ઉપર શું જોવા માગો છો એમાંથી કોઈ પણ તમારે પસંદ કરવાનું રહેશે અને ત્યારબાદ નેક્સ્ટ આપી અને અહીંયા કોઈ પણ એક જણને તમારે અહીંયા ફોલો કરવા પડશે. તો અહીંયા હું સ્પોટીફાઈને અહીંયા ફોલો કરી દઉં છું અને અહીંયા નેક્સ્ટ આપી દઉં છું. તો તમે અહીંયા જોઈ શકો છો કે સ્કૂલનું જે ટ્વિટર એકાઉન્ટ છે એ આપણે અહીંયા જોઈ શકીએ છીએ.